વાવ સુઈગામ હાઈવે પર આજે સવારે એક ગમખ્વાર માર્ગ અકસ્માત સર્જાયો હતો. અસારા અને છતરપુરા વચ્ચે કસ્ટમ રોડ ઉપર કાર પલટી ખાઈ જતા ખીમડાવાસના એક યુવકનું ઘટના સ્થળે કરુણ મોત નીપજ્યું હતું. આ દુર્ઘટનામાં અન્ય ત્રણ વ્યક્તિઓને પણ ઈજા પહોંચી હતી. પ્રાપ્ત વિગતો અનુસાર ભરડવા ગામમાં એક લગ્ન પ્રસંગે સગા સંબંધીઓ એકઠા થયા હતા અને જાન ભરડવાથી બાલોત્રી ગામ તરફ જવાની હતી. મૃતક પ્રવીણભાઈ ઈશ્વરભાઈ રાજપૂત રહે ખીમણાવાસ પોતાની બ્રેઝા કાર GJ 16 CB 5293 ને લઈને ભરડવા આવ્યા હતા. સવારે આશરે 7:30 વાગે પ્રવીણભાઈ જાન લઈને બાલોત્રી તરફ નીકળ્યા હતા. આશરે 8 વાગ્યાની આસપાસ અસારા અને ચતરપુરા વચ્ચે કસ્ટમ રોડ ઉપર ઓવરટેક કરવા જતા તેમણે કાર ઉપરનો કાબુ ગુમાવ્યો હતો. કાર રોડની સાઈડમાં ઉતરી પલટી ખાઈ ગઈ હતી. આ અકસ્માતમાં ડ્રાઈવર પ્રવીણભાઈને માથાના ભાગે ગંભીર ઈજા થતા તેમનું ઘટના સ્થળે અવસાન થયું હતું. કારમાં સવાર અન્ય ત્રણ વ્યક્તિઓ, જેમાં નાગજીભાઈ પતુભાઈ રાજપૂત અને કુલદીપભાઈ સારંગભાઈ રાજપૂતનો સમાવેશ થાય છે, તેમને નાની મોટી ઈજાઓ થઈ હતી. તેમને તાત્કાલિક ખાનગી વાહન દ્વારા થરાદની જેજે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમની સારવાર ચાલી રહી છે. આ દુર્ઘટના અંગે વાવ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે. પોલીસે મૃતક ડ્રાઈવર પ્રવીણભાઈ સામે ડ્રાઇવિંગ દરમિયાન બેદરકારી દાખવવા બદલ બીએનએસ કલમ 281, 125A, 106A તેમજ મોટર વાહન અધિનિયમ કલમ 177 અને 184 હેઠળ ગુનો નોંધ્યો છે અને પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે.